10 રૂપિયા ઓલા, 10 રૂપિયા.
જય માતાજી મિત્રો, તો આપણે જઈએ છીએ લાલ દરવાજે અને
રવિવારી બજાર.
રવિવારીમાં.
તો જો તાપ તો બહુ છે અને આપણે હાલતા છે રસ્તા ઉપર. આપણે 105માં જવાનું છે. અહીંથી આવી ગયા છે, તડકો બહુ લાગી રહ્યો છે.
ગરમી લાગી રહી છે, બહુ લાગી રહી છે.
દેવાંશી રમત કરે છે જો, અને આમને લાગે છે તડકો. આપણે પહોંચી ગયા છે લાલ દરવાજા. ત્યાંથી સીધા રવિવારીમાં જઈશું આપણે, લાલ દરવાજા નહીં ફરવા જઈએ. જો રવિવારીની શરૂઆત છે હજી તો અંદર બધું જોવાનું બાકી છે. તો રસ્તા ઉપર જ છે. અહીંથી આપણે એલિસ બ્રિજ નીચે ઉતરીએ ને આ એલિસ બ્રિજવાળો રસ્તો છે. અહીંથી આપણે નીચે ઉતરીએ એટલે હજી શરૂઆત જ છે. જો ભૂરો અને લાલો અને બધા આવી ગયા છે. આ તો બધું તમે જોઈ શકો છો, ઠેલા અને બેલા ને બધું તમને મળશે અહીંયા, પેન ફોન અને હાવ એટલે હાલ વ્યાજબી ભાવમાં એમ છે. દુકાનમાં 400 રૂપિયાની વસ્તુ મળતી હોય તો અહીં તમને 200 રૂપિયા મળી જાય. એ તમારા ઉપર એક્સેપ્ટ છે, તમે કેવી રીતે બાર્ગેનિંગ કરી શકો છો એ પ્રમાણે બધું મળી જ જાય. જો આ 10 રૂપિયાની આઈટમ છે, 10માં કોઈ પણ વસ્તુ 10માં એમ.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. દરેક આઈટમ, દરેક વસ્તુ 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા.
જો કલરના ડબ્બા છે, ત્યાં કપડાં છે જૂના, એક્સપેન્સિવ બોટલો ને એવું બધું તમને મળી જાય. નાસ્તાના ડબ્બા ને બધું જે ઓનલાઈન જોવા જાઓ તો તમને 3000 2000ની વસ્તુ મળતી હોય, તમને 300થી 500માં મળી જાય. અહીંયા તો બહુ મસ્ત મસ્ત બધી વસ્તુ છે, પણ આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો ને. જો બધી એક્સપેન્સિવ વસ્તુઓ છે ને. આ પાકીટ, આ જૂના સોફા છે, આગળ નવા સોફા છે, શેટી છે, મોબાઈલ છે, બધુંય તમને મળી જાય. પટ્ટા બટ્ટા બધું સસ્તા ભાવથી. જો એમાં મોબાઈલે પડે છે, કેટલા બધા દેખાય છે. જો રિમોટ કંટ્રોલ, મોબાઈલ, હેડફોન બધુંય મળી જાય આપણે. શૂઝ પણ સસ્તા ભાવના છે, 200 રૂપિયાની જોડી જે પણ લ્યો એ.
અહીંયા
પાછું લ્યો એટલે ગેરંટી ન હોય કાંઈ.
જો બોટલ જો કેવી છે, કોફી માટેની બોટલ છે સ્પેશિયલ. આ બધી વસ્તુ જો 20 20માં, 60 60માં મળી જાય. કિચન તો ટોપ મસ્ત કિચન છે. આરા આરા તમારે જે લેવું હોય બધું તમને મળી જાય. આ જો આ જૂની વસ્તુ છે, જૂના કપડાં છે, જૂની ઘડિયાળ છે, જૂના મોબાઈલ છે, કબાટ બધું તમને મળી જાય. આ જુઓ તમે, આ બધું જૂનું સિક્કા હોતે છે, જૂના સિક્કા, ગ્રહ, તાંબા પિત્તળની વસ્તુ છે. જો આ જોયા જેવું છે તમારી માટે. આ જો કાચનો ઘોડો, હા, આ કાચના એક્સપેન્સિવ ગ્લાસ, જગ બગ બધું. જો આ જો લેપટોપ હોતે પડ્યું છે, જે કાંઈ લેવું હોય. ઘડિયાળ તો હતી બે ત્રણ મસ્ત મસ્ત. આ બોટલ બધું જો
લઈ જાય મને રસોડા
ભાવ કરાવવો એ થાય, બધું થાય, અંતર છે. હવે અહીંયા આપણે ભાવ પૂછાય તો 300 રૂપિયામાં નોવાનું ઓલું ડાયર મળતું હતું હેર ઓલા કરવાનું, અને આપણે ઓનલાઈન જોઈએ તો 3000 રૂપિયા લેતા હોય.
આનું શું?
જો
ની જ કંપની ની જ છે.
તો આમનામ આગળ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને આ રવિવારની મોજ માણતા રહેજો. અને ક્યારેક આવો અમદાવાદમાં તો સ્પેશિયલ રવિવારની મુલાકાત લેજો, તમને બધું સસ્તું અને સારું મળી જશે. અને આમનામ વિડીયો જોતા રહેજો, આપણો આખો વિડીયો, કેવી કેવી વસ્તુ મળે, શું શું મળે એ બધું તમને આમાં જોવા મળશે. આ જો બૂટ, આ બૂટ ને કપડાવાળા તો તમને ઠેર ઠેર મળી જ જશે.
આપણે એક પ્લેટ લેવી છે.
આ જો જીમ માટેની વસ્તુ છે બધી. આ જૂના પાના પકડ, ખીલ્લીઓ, હથોડા બધું જૂનું હતું છે. જો જે કાંઈ લેવું હોય મળી જ જાય. આ ફાઇલો, નોટબુકો.
હારો હાર હાલતી નથી ને.
અરે આમ આમ કરો છો ભાઈ.
આ બાજુ જૂના પાના પકડ છે. આ તો કાંટા છે, જો વજન કાંટા,
હે.
કાંટા વેસ.
ટેસ્ટર, પેશિયા પટ્ટી, આ બધું તમને મળી જાય. આ બાજુ ચાર્જર, એડેપ્ટર, પછી આ બાજુ સોફા. આ સોફા બધા તમને 7-7 હજારમાં મળી જાય, 7,000માં, 8,000માં, નવે નવા. જૂના સોફા લે તો 4-5 હજારમાં મળી જાય. તેજુરી જો તેજુરી મળી જાય. જે કાંઈ લેવું હોય બધું સસ્તા ભાવમાં મળી જાય. આ બધી શેનો છે હાંકળો.
આપણે જાજુ કાંઈ ફરાણું નહીં, કેમ કે આપણે ગયા હતા મોડા, બપોર પછી ગયા તો ઘરેથી અહીંથી 4 વાગે નીકળ્યા હતા, એટલે આપણે જવાનું થાય 15 કિલોમીટર દૂર. તો આપણે 15 કિલોમીટર દૂર ગયા એટલે બહુ મોડું થઈ ગયું. 105 મળી નહીં, માંડ માંડ તો મળી. એટલે બહુ ઓછું રખડાનું, એટલે તમને ઓછું જોવા મળશે. જો ફોટા છે આમાં, આ જો જોયા જેવી વસ્તુ આવી તમારા માટે. તો ઘડિયાળ કેવી છે આ બધું જો, કેમેરા છે, ઘડિયાળું છે, રેડિયો છે, ટેલિફોન છે, બોટલું છે, જે જોઈએ એ બધું મળે. આ બધી તાંબાની વસ્તુ, એક્સપેન્સિવ વસ્તુ છે બધી. સાંકળ જો, સાંકળ કેવી છે હિંચકા ખાવાની. આ એક્ઝિટ રવિવારીમાં આવવા માટે તમારે બહારથી કદાચ આવતા હોય તો લાલ દરવાજા આવવાનું, કંઈ એલિસ બ્રિજ કહેવાનું. રવિવારના દિવસે એલિસ બ્રિજ આવે એટલે તમને સામું જ દેખાય રહે કે પબ્લિક ત્યાં જ જતી હોય. એલિસ બ્રિજની નીચે રિવરફ્રન્ટની બરાબર બાજુમાં છે રવિવારી માર્કેટ. જો આ બુકો, નોટબુકો છે, તમને બધી એકથી એક ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી બધી બુકો તમને વાંચવા અને જોવા મળી જશે. એટલે જોવા મળી જાય એટલે તમે લઈ લો, એટલે તમારે વસાય એમ. બાકી અહીંયા તો વાંચો ક્યારે ઊભા ઊભા. આ બધા જૂના કપડાં છે, બધું વગાવવા માંડ્યું છે. જો ટાણું થઈ ગયું બહુ જાજુ. તો જો હવે આપણે રવિવારી બહાર આવી ગયા છીએ અને આપણે રિવરફ્રન્ટના બાજુના હાઈવે ઉપર ઊભા છીએ. જો સામો દેખાય છે અટલ બ્રિજ. તો હવે આપણે જવાનું છે અટલ બ્રિજ.
મજા આવી?
આ લોકો બેઠા છે, થાકી ગયા છે એટલે. મારી મમ્મી તો હાલવા કાંઈ અંદર આવ્યા ને તો મમ્મીને પગ દુખે છે એટલે એમને અહીંયા જ બેઠા હતા. તો જો સાંજ ટાઈમ થઈ ગયો છે તોય બધું ચાલુ છે હજી માર્કેટ. આમ તો રાતે 9-10 વાગ્યા સુધી ચાલુ રહે. તમે જોઈ શકો છો પબ્લિક, કેટલું પબ્લિક હશે એમ. સાંજ ટાઈમ છે તો આટલું પબ્લિક છે, તે આખો દિવસ કેટલું પબ્લિક અહીંયા વિઝિટ કરતું હશે. તો ચાલો હવે આપણે જઈએ છીએ એલિસ બ્રિજ તરફ.
ક્યાં જાવ?
જો સામે દેખાઈ રહ્યો છે તમને અટલ બ્રિજ. આ છે એલિસ બ્રિજ ક્યાં? આ અટલ સેતુ ઉપર આપણે આવી ગયા છીએ. અહીંયા મોટાની ટિકિટ 30 રૂપિયા છે અને નાના બાળકોની 15 રૂપિયા ટિકિટ છે. તો આપણે ટિકિટ લેવા ગયા, આપણે મોબાઈલ નહોતો એટલે કાંઈ વીડિયો નથી બનાવ્યો. તમે જોઈ શકો છો અત્યારે અટલ બ્રિજ આવો છે. તો હમણાં કલાક પછી સામે લોકમેળો લાગેલો છે, એ જુઓ. હમણાં કલાક પછી તમે નજારો જોજો અટલ બ્રિજનો, અલગ જ હશે કાંઈક.
આ જો દેવાંશીબેન નખરા કરે છે, સોનુનો વિડીયો ઉતારો છે એટલા માટે. આપણા દેવાંશીબેનને તમને ખબર જ છે કે નખરા કેવા હોય એમ. જો ઓલા બાળકો આવ્યા એ દેવાંશીના દાંત કાઢે છે, જો બાજુમાંથી નીકળે ઈ. આપણે એના નાટક તો પૂરા જ થતા નહીં. આમને જો થાકી ગયા છે. તમે રોનક જોઈ શકો છો કેટલું પબ્લિક છે અત્યારે. આમ તો સાંજ ટાઈમે જ અહીંયા આવે, આખો દિવસ તો તડકો હોય એટલે તમને ફરવાની જોવાની મજા ન આવે. સાંજે 6થી 7 વાગ્યા પછી આવો તો તમને મજા આવે. જો અટલ બ્રિજનો નજારો જોવો. અને આ છે ક્રૂઝ, આ નદીમાં સાબરમતીમાં હરતી ફરતી હોટલ. તો હવે હાલો બધા ઘરે, અને આપણો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. આખો વિડીયો જોજો અને મજા આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી.